તમે મમ્મી મમ્મી કરો, છોકરા આંધળા જન્મે, બોબડા જન્મે, મૂંગા જન્મે, ખોટવાળા જન્મે, આખું ઘર બાંધતો હોય. હું કહું અમને ક્યાંક નડતું નથી, તમારા ઘરમાં મમ્મી શબ્દ નડે છે. મમ્મી એટલે ભૂત. હું તો અભણ છું હો, ભૂત ભૂત. માં માં બોલતા છે ને તમારા ઘરમાં થાપન થાય છે, ઘર મંદિર બને છે. માં બોલો, મમ્મી એટલે વિનાશ, એ ઘરમાં વિનાશ. આ બહારની વિકૃતિ ખોઈ દીધી મમ્મી. અને હવે આ દેશમાં બે રહી છે પીડાયું. આ બે પીડાયું કેદી બંધ થાય છે? લગભગ તો નહીં થાય. એક ક્રિકેટ ને બીજા મોબાઈલ, આ બે હાડ હાડ થયા છે આ દેશમાં મોટા મોટા. ક્રિકેટ હમણાં એક જાણો કે મારા દીકરાને ક્રિકેટના આશીર્વાદ રમે, આને ઠેકડા મારવા રવા દે, આને કોઈક આર્મીમાં ભરતી કરાય, કોઈક મામલતદાર બનાવે, ડોક્ટર બનાવે, શિક્ષક બનાવે, એ કરાવીને કોઈ આઈપીએસ બનાવે. આમ આમ ઠેકડા મારવાના હારે એટલે પછી હેઠા મોઢા રાખીને ખોયરા જેવા જતા હોય અને ગામને દેશ ગાળ્યું દેતા હોય નફો. આવું ન કરાય. આ ક્રિકેટ જ ખો ખોઈ દીધી છે આ દેશમાં. એ કરતા હથિયારની ટ્રેનિંગ લ્યો અને વ્યા જાઓ. હા, અને અમુક આ મોબાઈલમાં બહુ ફેમસ થાય છે, ગાડીમાં જ બેઠા આમ વાંકા જડબા રાખે, આમ હાથ રાખે, ઘરમાં જ ભલે ને વાહડો ફરતો હોય. એને મારો આદેશ છે કે આવા ફેમસ ન થાય ગાડીઓ માથે, સરહદમાં જ વ્યા જાઓ, અહીંયા વ્યા જાઓ, અહીંયા જઈને તમે આવું કરો. દુનિયાને હું કામ દેખાડો તમે? દુનિયાને દેખાડે. આમ સિગરેટ હોય, આમ જોટો હોય હાથમાં, હા તો હું અહીંયા વ્યો જા ને બોર્ડર માથે. હા હા ખરેખર છે, આ બહુ હલકાઈ છે, ખરાબ લાગે. આ સમય ઉપાડ્યો જાઓ. ઇઝરાયલમાં દીકરીઓ ઉપાડી લીધી રાઇફલો. ધન્ય છે ભલામણે કે આવડો ઇઝરાયલ બધાને કહી દે વ્યાવો અહીંયા વ્યાવો, કારણ કે એની દીકરીઓ પણ યુદ્ધ કરે છે અઢાર અઢાર વર્ષની. ગૌરવ છે આપણે, અને આપણી કરે છે પણ મોબાઈલ આમ નામ. ભૂખ જાણે સંસ્કૃતિનો વિનાશ કરી નાખ્યો છે. રાખો. અને હું તો દીકરીઓ તમને જાહેર કહું છું, સમય જુદો છે હવે. તમે મોબાઈલ રાખો ને વાંધો, પણ કટારીઓ રાખો તમારી ઇજ્જત માટે, કટારીઓ રાખો. અઢારે વર્ષને કહું છું, તમારા ઘરમાં હથિયાર રાખો. લાકડી, ભાલું, બરસી, હાંગ, તરવાર. તલવાર નહીં હો, તલવાર એટલે ખરાબ શબ્દ છે, ભવાની છે. તરવાર વાર કરવાનું એક ભવાની છે. તરવાર રાખો. અમારા ઘરમાં કાંઈ નહીં, પછી ભલે તમે હુતાઈને હરખાઈના ધડું હે. અહીંયા કેટલાય ઘર લૂંટાઈ જાય ને, હું કહું તમારા ઘરમાં લાકડી બાકડી ના, એ નતું, ક્રિકેટ હતી. તો ક્રિકેટના બોયા કેમ દેવા આંકડાના?
પણ તમે નોકરી ગમે તે કરો, ઘરમાં માલકો હથિયાર રાખો, ધાર્યું છે, તરવાર છે, સમજી લેજો, લાકડી છે, હોકી છે, આ રાખો. અને રૂપિયા હોય તો લાયસન્સ વાળા રાખો તમારી સેફટી માટે. સમજી ગયા ને? અમુક સમજો, આ ઘરે આવી આવીને ધડું હુઈ જાય છે. આ કરો ને, તમારી આબરૂ માટે તમારે બધું રાખવું પડે. આ રાખો, સમજી લ્યો. અને સંતને ન રાખો નો, સંત તો કોકની ઢાલ બને. સંતને શું કરો? ભાલા તરવાર્યું. સંતને ન રખાય, કારણ સંત તો કોકની ઢાલ બની જાય, સંતને કાંઈ જરૂર નથી. તો આ રાખો. બીજી વાત, તમે જન્મદિવસ ઉજવો, મને વાંધો નથી. તમે મીણબત્તીયું કરો છો, આ બહારનું છે, અને ફૂંક મારો છો ને, તમારા જીવતરમાં અંધકાર કરી નાખે સ્મગલ. કોઈ દી ફૂંકું ન મારો ને, ત્રણ ત્રણ પેઢીના નામ નો કાપો. આને શું કહે ખબર? પેઢી ઉઠાણ. એ પેઢી કાપે બેઠા બેઠા. જન્મદિવસ પાંચ દીવા કરો કુળદેવ આગળ, ઠીકરાના ત્રાંબાના થાળમાં લઈને કુળદેવ આગળ આમ ઉતારો દીકરા દીકરીનો જન્મદિવસ કે વડીલોનો હોય, કે માં આના જીવનમાં તું આવી જોત રાખજે, માં આના જીવનમાં તું ડાઘ ન પડો. આ ફૂંક મારે આના નામની, એટલે તમારા જીવતરમાં અંધકાર આ મોગલ કરે છે. કોઈ દી જીવતરને આપ કહીને દીવો ઓલાઈ ગયો, આ પ્રગટાવો ને પછી ઓલાઈ જાય. આ રોગવાળા, ખોટવાળા, ગાંડાન, ઉઠિયાણને કારણે છે, હકન દીવો છે. જરીક જોવો, આ વસ્તુ છે, હે, આ વસ્તુ છે, જરીક જોવો. ખાન ખાના નવાબ દાન દેતા ભાઈ, ખાન ખાના રહીમ ખાન આ આમ હાથ રાખીને દેતા, જો આમ પોતે આમ નીચું જોયે આમ. કોકે કીધું કે એ રહીમ ખાન, તમે તો દાતાર છો, ગરીબના બેલી છો, નોધારાના આધાર છો. એ રહીમ ખાન, નીચે જોઈને શું કામ દાન આપો છો? આમ હામું જોઈને આપો ને. રહીમ ખાને કીધું કે દેવો વાળો તો ઉપર વાળો છે. શું કીધું? અને આ બધા મારા સામે આંગળી સીધે છે ને એની મને શરમ આવે છે ને, એટલે હું નીચું જોઈને દાન આપું છું. આને રહીમ ખાન ખાન ખાના કહેવાય. ભલા માણા કેવા થઈ ગયા હે?